વલસાડના પારનેરા માતાજીના ડુંગર પર જાણે ખૂંખાર દીપડો માતાજીના દર્શન કરવા આવ્યો હોય એમ ડુંગર પર બિરાજમાન માતાજીના મંદિર પરિસરમાં દીપડો ફરતો હોવાનું સીસીટીવી કેમેરામાં જોવા મળ્યો હતો. છેલ્લા કેટલાક સમયથી અતુલ તથા આજુબાજુના વિસ્તારમાં ખૂંખાર દીપડાઓ શિકારની શોધમાં આજુબાજુના વિસ્તારોમાં રહેતા લોકોને દેખાઈ પડ્યો હતો. ત્યારે ગતરોજ મોડી રાત્રિ સમયે પારનેરા ડુંગર પર માતાજીના મંદિર પરિસરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં એક દીપડો ફરતો હોવાનું જોવા મળ્યું હતું. ત્યારે જાણે આ દીપડો માતાજીની મંદિરની પરિક્રમા કરતો હોય એમ આખા મંદિર પરિસરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં જોવા મળ્યો હતો. ત્યારે વીડિયો આધારે વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે આજુબાજુના વિસ્તારમાં પાંજરું ગોઠવ્યું હોવાનું જાણવા મળે છે.